પોલીસ વાળા પકડી લીધા, બેસવાનું કીધું હોય, જામીન મળે ત્યાં સુધી બેઠા રહે.
પાછા દારે બોલે તો એમ કે અમે કાંઈ ના કરીએ ભાઈ, સરકાર એટલે પાવર વાળા છે.
તો મારા ભાઈ સરકારી કામ તો એવું જ હોય ને.
એને કે ઘર ભેગો થા.
બાપો મારી છે બધે. એસી નું ગેસ લગભગ ઉ થઈ ગયું ઓછું. सोने पे सुहागा ગાઈસ, ટાયર હમારા ફટ ગયા હે. ક્રિકેટમાં ગયા હતા ભીમાસર, જીતી ગયા. અને આજે બાપુજી પણ આવ્યા હતા. કેમ મજા આવી ને મેચ જોવાની? જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી સવાર સવારમાં વહેલા વહેલા.
જો કેવો લાગુ? સૌ બેઇજ્જતી કર સૌ.
તો મસ્ત મજાના એકદમ તૈયાર થઈ ને હવે કિધર જાને કા? ગાંધીનગર કામ હે થોડુંક,
હા, કામ હે શેઠનું.
તો ગાંધીનગર થોડું કામ પતાવતા આવી પછી નીકળી જવાનું છે પાછું આપણે રાણાના શહેરમાં અંજારે.
હાલે.
એટલે
રાખ રાખ, મને દઈ દે.
કામ પતી જશે ગાંધીનગરનું કામ હે થોડુંક, તો જતા આવી વચ્ચે થોડુંક નાસ્તો પાણી ચા પાણી ને જલસા બલસા કરશું, બધું બતાવશું તમને.
હલો,
તો ફટાફટ અહીંયાથી નીકળી, કારણ કે અત્યારે થઈ ગયું છે ચેક આઉટનો ટાઈમ, એટલે જલ્દી વાગી ગઈ, નકર વળી એક્સ્ટ્રા ચાર્જ લાગી જશે, સમજ્યા?
કેટલો 7 ને?
ઓકે, રાતના 8 વાગે આવી જાવ, 7-8 વાગે.
કાલે ગયા હતા સ્ટેડિયમે મેચ જોવા, બહુ જ મજા આવી ગઈ. તમે પણ જાજો, હજી આરસીબીની છે ત્યારે જવાનું ઈરાદો હે. કાં ઋષિ?
હા, એમાં જ આવે જ પડે, આરસીબી માં કેટલા જાય?
જા જોની છક્કા નહીં લાગે આરસીબી ને.
છક્કા ઈ જો મેચ આપણે જોઈ હોત ને હમણાં જે આરસીબીની ને હૈદરાબાદની હતી, તો આ ફિલિંગ આવત કાંઈ છક્કા બક્કા આના બે છક્કા આયા તો એમ રાજી થઈ ગયા, મજા આવી જોવાની.
હૈદરાબાદ મેચ.
ખાલી આમ શું ટાઈમિંગ જ કરતા હતા, અડાડે ભેગા તો ક્યાંય હતા. એટલા માટે કાલ તો પૈસા તૂટ્યા આપણા ટિકિટના. આરસીબી હશે ત્યારે આવશું.
જો પૈસા વસૂલ કરવા હોય ને અહીંયાના કામ કરવાનું.
એમાં પાછા બીજું લીલા કપડા હશે, એમાં લીલા કલરના કપડા પાછા,
આ જોઈ શકો હે, આવતી વખતે ગ્રીનરી સારું
ગ્રીનરી.
બદલાવ પડે ને કપડા, ક્યાં જવાનું?
પર્યાવરણ એ તો વર્ષે હોય, એકવાર એકવાર ચેન્જ કરે.
ઘડી હારી જાય લુગડા બદલાવી.
એમાં સામેથી નથી જીતી કોઈ દી.
હાલ દીપુ, જલ્દી કર લે ને, જલ્દી બહુ
હા, ગુજરાત સામે કેવી જીતી 2016માં?
શું કરું જલ્દી?
એમ
હવે ટૂંકમાં જવું હતી આપણે ગાંધીનગર.
223 226 નો રેકોર્ડ બનાવ્યો હતો પાર્ટનરશિપ.
તો હાલો,
હા તો હાલ.
રેકોર્ડ જ ભાઈ એ તૂટી ગયા હવે તો, હવે કેવા જેવું કાંઈ નથી. તો જલ્દી નીકળીએ, મળીએ બારે સીધા. ચલો. સાયબર ક્રાઇમનું કાંક હતું, 25,000 અટકી ગયા, તો એના માટે અહીંયા પૂછપરછ કરવા આવ્યા હતા.
તો આવી જાય.
Cyber crime office main office અહીંયા છે ગાંધીનગરમાં, એટલે અહીંયા જ પૂછીએ તો સારું રહે, સમજે.
પોલીસ વાળા પકડી લીધા, બેસવાનું કીધું હોય, જામીન મળે ત્યાં સુધી બેઠા રહે.
ના ના, એવું કાંઈ નથી, થોડુંક સાયબર ક્રાઇમનું હતું તો એ પૂછા કરવા આવ્યા હતા ખાલી, પછી નીકળી જશું અહીંયાથી.
ફોર્મ બોમ ભરી લીધા, જમા બમા કરી લીધા છે.
કરોડોના ખાતા મળે
બહુ લોચા છે અહીંયા.
હે.
આ બધું હેરાનગતિ વાળું.
પાછા બોલે તો એમ કે અમે કાંઈ ના કરીએ ભાઈ, સરકાર એટલે પાવર વાળા ને એને કે ઘર ભેગો થા.
મારા ભાઈ સરકારી કામ તો એવું જ હોય ને.
પેલા અમે ગયા હતા બીજા ડિપાર્ટમેન્ટમાં કે તમારું ખાતું કે કરોડો વાળું હોય તો તમારે કે બીજા ડિપાર્ટમેન્ટમાં જવું પડે.
હા
અમે અહીંયા ખાલી હજારોના કામકાજમાં જ રમીએ કે.
હા
ઊંધું બોલો, ઊંધું બોલવાનું.
શું હું બરોબર બોલો, સમજી ગઈ પબ્લિક, સમજી જ જશે એ તો.
હા.
કરોડો હોય ને.
તો ફાઇનલી હવે ફ્રી થયા છીએ. તમને પહેલાં આપણે યાદ હોય તો કીધું હતું કે ઓલે 500 રૂપિયા આવી ગયા હતા, એના માટે એક ભાઈ કેસ કરી આવ્યો હતો.
હા, એ આપણું સરનામું બતાવી દે. આ એ બ્રાન્ડ.
તમને ખબર હતું, પહેલાં એક ભાઈ એ 500 રૂપિયા અકાઉન્ટમાં આવી ગયા હતા તો કેસ કરી આવ્યા હતા, એટલા માટે અકાઉન્ટ થઈ ગયું હતું ફ્રીઝ. એને અનફ્રીઝ કરવામાં તો અહીંયા ગાંધીનગર સાયબર ક્રાઇમમાં આવ્યા હતા આપણે. પણ હવે
3000નું પેટ્રોલ બારવા માટે આવ્યા હતા 500 રૂપિયા માટે.
તો વાંધો નહીં, હવે તો થઈ ગયું હે. એપ્લિકેશન ને બધા ડોક્યુમેન્ટને જમા કરાવી દીધા. તો એને એમ કીધું કે 15 દિવસ પછી અકાઉન્ટ તમારું થઈ જશે ઓલું અનફ્રીઝ. તો જોઈએ હવે પાછા ભાગી જઈ. અને આજે રાત્રે છે Bhimasar night cricket ટુર્નામેન્ટમાં આપણે એ બીજી કે ત્રીજી મેચ છે, તો ફટાફટ પહોંચવું પડશે. લેટ થઈ જશું તો ટીમમાંથી બહાર કાઢી નાખશે આપણાને, તો જલ્દી પહોંચી જઈએ.
એ હાલો જીતલા, હવે બીજી ઓવર ઉપર રાખ અત્યારે.
બાપો મારી છે બધે. એસીનું ગેસ લગભગ થઈ ગયું ઓછું.
તો પોલીસ બંધ જ કરી નાખે. 120 ની ઉપર બંધ થઈ જાય. હા, હવા છોડવી. હા, તો 120 ઉપર પહોંચે, હવા છોડવી.
એસીમાં ગેસ પુરાવી લે ત્યાં સુધી આપણે રસ પી લઈ. હા,
મજા આવી જાય.
ગરમી એવી હે. અરે વાહ, ફૂલ બરફ વાળો આવી ગયો. બહુ ગરમી હે. હજી જમવાનું બાકી છે, ફટાફટ જમતા આવી પછી. હા, કેવી હે કાકા ગરમી? બહુ તન નું માટલું નથી.
હા,
હોટેલ સીમા પેલેસ છે, સચિન વાળી સીમા કે.
એ કોણ સચિન
એ લગાવો યાર, લગાવો.
લગાવું તા હું
તો હવે લાગી હતી ભૂખ, આવી ગયા છે જમવા. પ્યોર વેજ ગેસ્ટ હાઉસ હોટલ સીમા, મસ્ત મજાના.
થઈ ગયા.
ઋષિભાઈ કે અહીંયા સારું હોય જમવાનું તો જમી લઈ.
અમે હોસ્ટેલમાં રહેતા ત્યારે અહીંયા જ જમવા આવતા અમે.
એમ તો સારું જશે. વઘારેલો રોટલો હશે, વઘારેલો રોટલો
હે, એ પંજાબી બાકી ખાવાની મજા આવી જશે.
પંજાબી જશે. ભલે હાલ,
પંજાબી, ચાઇનીઝ.
વાંધો નહીં હાલ.
જમી લીધું એ સરસ મજાનું અને જમવાનું એકદમ મસ્ત હતું, મજા આવી ગઈ. ઋષિભાઈ વાવડેમાં કઈ ખરાબ હોય નહીં,
હવે આવે નીંદર કા.
મજા જ. હવે આવે નીંદર એટલે આપણું કામ હે સુવાનું. તો સુઈ જાય ફટાફટ, ઘણું ખવાઈ ગયું હે લિમિટથી બહાર. ઉઠીને મળી. તો ફાઇનલી સુતા સુતા નીંદર કરતા કરતા હોનેસ્ટ આવી ગયા.
હલો, દરવાજો એક ખુલ્લો હોય.
શું કરે? ફાઇનલી સુતા સુતા નીંદર કરતા કરતા હોનેસ્ટ આવી ગયા છે. ચા બા પી, નીંદર ઉડાડી.
હે,
આને કે ગરીબ કે હો લેજો 120 લેજો.
વાહ, આટલો ઉતાવો, આટલો ગરીબ કરવાનો.
હું 5000 લઈશ તો તું 10,000 કે.
ચા પી હાલો ફટાફટ. સરસ મજાની ગાડી સર્વિસ થઈ ગઈ છે અને હવે એક લોચા થઈ ગયા. આજે મેચ છે, ચોથી મેચ છે, આપણે તો પહોંચી જશું.
આ નીકળે નહીં કાકા ગડા. એ નહીં નીકળે. આમ કરો તો નીકળી જાય યાર, તમે કરે નહીં આજો અંગૂઠા તો નીકળી જાય, એમ કેમ ના નીકળે?
હા તો નહીં, ચલતા રહેતા હે. તો નીકળી આવી ફટાફટ, હવે પહોંચી જાય એટલે સીધા જશું આપણે મેદાને, કપડા બપડા મગાવી લેશું, મળીએ છીએ.
લાવો લાવો.
તમારે હાલ્યું હોય ને મેચ જોવા?
હાલીએ સુગારિયાની મેચ એ બાજુ.
હાલ. सोने पे सुहागा गाइस, टायर हमारा फट गया है। મેચ વાંધો નહીં, પહોંચી જશું ત્યાં સુધી તો. ખૂબ સરસ.
મને વિશ્વાસ હતો.
કાંક તો થાય જ, આપણે સીધા તો પાછા ના જ આવી.
આ તો આપણો રેકોર્ડ હે, જ્યારે ગયા ને ત્યારે ટાયર તો ફાટ્યું ફાટ્યું, શું પંચર તો થયું જ છે.
આ તો હું હવરું ગયો એટલાકમાં પતી ગયો.
આટલાકમાં એટલે
મેં કઈ કાંક તો થાય જ, ઘરે એમને એમ ના પૂછ.
ચામુંડા છે.
પંચર કઢાવી. હવે શું થાય બીજું? સ્પેર પડ્યું કે નથી પડ્યું?
ના હું
ઓ હા, ઈ નથી તો તો કરાવવું જ પડશે. હાલો પંચર કઢાવી. બાજુમાં જતું એટલે વાંધો તો ના, જલ્દી બદલી જશે. સામખિયાળે
કર્યા ને.
રોજ થાય.
મારામાં બેટરી હવે 9% વધી અને પાવર બેંક થઈ ગયા પૂરા થઈ ગયા છે સ્વિચ ઓફ.
मिला था फर्स्ट ओवर में 25 रन आ गए थे, मगर हमारी विकेट जल्दी गिर गई। तो जो टारगेट था उस हिसाब से देखा जाए तो वहाँ पर पहुँचना है तो जिगर का रहना खड़ा।
हालांकि बल्लेबाजी में काफी गहराई है, इसमें कोई दो राय नहीं कि अंतिम दो ओवर में 5 लाख पर वापस आ सकती है इस मैच में, लेकिन तब तक गेंदबाजों के लिए मौके बनेंगे। ये अच्छी गेंद थी।
ફાઇનલી આવી ગયા છીએ ઘરે. ક્રિકેટમાં ગયા હતા, Bhimasar જીતી ગયા. અને આજે બાપુજી પણ આવ્યા હતા. કેમ મજા આવી ને મેચ જોવાની?
મેચની મજા આવી.
મેચ આજે એવી ટક્કર વાળી થઈ હતી,
મેં ટક્કર તો મોં પેલા એમ તો કે આજ લગભગ
માત્ર 104 રન થયા હતા.
તો
અને તમને વિશ્વાસ નહીં આવે, કેટલા 70 નથી કા પૂરા 70 નથી અને એના પહેલા ઓલ આઉટ કરી નાખી.
તો ઓલા
અમે પણ ઓલ આઉટ તો થઈ ગયા હતા. આજે પીચ થોડીક સારી થઈ ગઈ હતી, બોલરના પક્ષમાં હતી પીચ. રન તો થતા નતા, 110માં અમે ઓલ આઉટ, 104 સોરી.
અડધી પબ્લિક તો લાખા બને ભાગવું હોય છે.
હા, અડધા તો નીકળી ગયા હતા, એને એમ કે એવું જ છે, પૂરું જ છે, પણ ફાઇનલી જીતી ગયા. એટલે હવે આવી ગયા છું ક્વાર્ટરમાં. 4 મેચ નહીં પણ 3 જીત્યા એટલે હવે ક્વાર્ટર. હવે તો લગભગ લગાતાર આવતું રહેશે. જીતી ગયા એટલે મજા આવી ગઈ. તો હવે સુઈ જાય, બહુ જ થાકી ગયા. સીધા અમદાવાદથી અહીંયા આવી ગયા, પાછા ક્રિકેટ રમવા ગયા ને Vlog કરી દઈએ પૂરો ફટાફટ. હવે સુઈ જાય. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવો. મમ્મી પણ હજુ જાગે છે.